SURAT ના ગોડાદરા વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ગેટ ટુગેધર પ્રોગ્રામના આયોજનમાં નોનવેજ પાર્ટીની બાબત સામે આવી હતી, જેમાં શિક્ષણ સમિતિ દ્વારા આ શાળાના આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા. SURAT ના ગોડાદરા વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક 342 અને 351માં તંત્રની જાણ કે પરવાનગી વિના ગેટ ટુગેધર કાર્યક્રમ અને નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ આચાર્યને સસ્પેન્ડ કરાયા છે. અગાઉ શિક્ષણ સમિતિએ શાળાના આચાર્યને નોટિસ પાઠવી કૃત્યને ખૂબ નિંદનીય ગણાવ્યું હતું. આ ગંભીર મામલે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈ સ્થળ, સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે. ગઈકાલે સરકારી સ્કૂલમાં 1987થી 1991ના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા કરાયું હતું. નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો હતો. પરિસરમાં આવેલ માતા સરસ્વતીનું મોં ચુંદડીથી ઢાંકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું. શાળામાં યોજાયેલ નોનવેજ પાર્ટીના વિવાદમાં સસ્પેન્ડેડ આચાર્યને લૂલો બચાવ કર્યો હતો. તેમણે જણાવ્યું કે શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આચાર્યનું ગેટ ટુગેધર આયોજિત કરાયું હતું. આચાર્યએ સ્વીકાર્યું હતું કે કાર્યક્રમમાં ચિકન પીરસાયું એ ભૂલ છે, પરંતુ સાથે સ્પષ્ટતા કરી હતી. SURAT નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ ગોડાદરા વિસ્તારની સ્કૂલ નંબર 342માં ચિકન પાર્ટી મામલે જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા કોઈપણ પ્રકારની પરવાનગી વગર આ પૂર્વ વિદ્યાર્થીઓના ગેટ ટુગેધર પાર્ટીનું આયોજન કર્યું હતું. વધુમાં જણાવ્યું કે કોઈપણ પ્રકારની પરવાનગી વગર પૂર્વ વિદ્યાર્થીઓના ગેટ ટુગેધર પ્રોગ્રામના નામે આ કૃત્ય આચરવામાં આવ્યું છે તે અયોગ્ય છે. સ્કૂલમાં નોનવેજ પીરસવામાં આવ્યું હોવાની માહિતી બહાર આવતા જ હોબાળો મચી ગયો હતો. તેલુગુ સમાજના ધોરણ 7ના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપલ પણ હાજર રહ્યા હતા.